ભરૂચમાં પોલીસ નોંધણી વગર મકાનો અને દુકાનો ભાડે આપનાર અને સીસીટીવી કેમેરા નહીં લગાવનાર 51 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભરૂચની sog પોલીસે છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જિલ્લામાં જીઆઈડીસી વિસ્તારમાં પોલીસ નોંધણી વગર મકાનો ભાડે આપનાર તેમજ દુકાનમાં સીસીટીવી નહીં લગાવી જાહેરનામા ભંગ કરનાર 51 વ્યક્તિ સામે ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ બહાર પાડેલા વિવિધ જાહેરનામામાં પાલન કરવા માટે આદેશ આપ્યા હતા. ગુનેગાર તત્વો શહેરમાં ભાડે મકાનો તેમજ દુકાનો રાખી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગારથી તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવવા અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી નાબૂદ કરવા sog પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ હતી. આ કાર્યવાહીમાં sog પીઆઈ એ ચૌધરી અને સ્ટાફ દ્વારા જિલ્લામાં આવેલા અલગ અલગ પોલીસ મથકો વિસ્તારમાં સીસીટીવી નહીં લગાવનાર તેમજ મકાનો તેમજ દુકાનો ભાડે આપી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ભાડાઉત અંગેની નોંધણી નહીં કરનાર વિરુદ્ધ કલમ 188 મુજબ જાહેરનામા ભંગના કુલ 51 ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. sog પોલીસની કાર્યવાહીથી પોલીસ નોંધણી નહીં કરાવનાર તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.